નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. આ દરમિયાન એક મોટા સમાચાર સામે આવ્યા છે. Gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટીએ 22મી જાન્યુઆરીએ યોજાનાર તમામ પરીક્ષા મોકૂફ કરી છે. વિગતો મુજબ વિદ્યાર્થીઓ ઉજવણી કરી શકે તે માટે આ પરીક્ષા મોકૂફ રખાઈ છે. કચ્છની ધરા ફરી એકવાર ભૂકંપના આંચકાથી ધ્રુજી ઉઠી છે. કચ્છમાં 3.7ની તીવ્રતાનો આંચકો અનુભવાયો છે. વિગતો મુજબ રાપરથી 24 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. રાહતની વાત તો એ છે કે હજી સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંત અને સુરાની ભૂમિ. સૌરાષ્ટ્રમાં અનેક ઐતિહાસિક મંદિરો આવેલા છે. હિન્દુ સંસ્કૃતિની ધરોહર ગણાતા મંદિરોમાં એક મંદિર છે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામમાં આવેલું મુરલી મનોહરનું મંદિર. આ મંદિરમાં બિરાજમાન પ્રભુ મુરલી મનોહરના દર્શન કરીએ ત્યારે ખરેખર તેમના નામ પ્રમાણે મનને મોહી લે તેવી અનુભૂતિ થાય છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સુખાકારી વધારતો હેન્ડબેલ્ટનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. વર્ષ 2024ના પ્રારંભે સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં ઇમરજન્સી સારવાર માટે આવતા દર્દીઓ માટે બેલ્ટ કલર કોડની નવીન શરૂઆત કરવામાં આવી છે. વડોદરામાં બોટ દુર્ઘટનામાં બાળકોને બચાવનાર રિક્ષા ચાલક રવિન્દ્ર રાઠવાએ તાત્કાલિક મદદ કરી બાળકોને બહાર કાઢ્યા હતા. બોટ પલટવાની ખબર મળતા જ પિતા પુત્ર મદદે પહોંચ્યા હતા, ત્યારે તાત્કાલિક રિક્ષા છોડી ચાલકે બાળકોને બચાવ્યા હતા. વડોદરા દુર્ઘટના મામલે ધારાસભ્ય યોગેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્ય યોગેશ પટેલનું કહેવું છે કે જવાબદારોએ ધ્યાન નથી આપ્યું તેના કારણે આ દુર્ઘટના બની છે, જેથી આ મામલે તંત્રએ જરા પણ બેદરકારી રાખ્યા વગર 10 દિવસમાં અહેવાલ આપવો પડશે. અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા માટે સમગ્ર દેશ રાહ જોઈ રહ્યો છે. આ મહિને 22 જાન્યુઆરીએ સોમવારે રામલલ્લા અયોધ્યામાં બનેલા ભવ્ય મંદિરમાં બિરાજમાન થશે. દરેક વ્યક્તિ રામ મંદિરમાં ભગવાન રામના બાળ સ્વરૂપને જોવા માટે આતુર છે. નાસાએ ચંદ્રયાન 3ના લેન્ડર વિક્રમને પિંગ કર્યું છે. નાસાએ ચંદ્રની આસપાસ ફરતા સ્પેસક્રાફ્ટ અને વિક્રમ પરના લેઝર રેટ્રોફ્લેક્ટર એરે વચ્ચે લેઝર બીમ ટ્રાન્સમિટ કર્યું છે. સામેની તરફથી રિફ્લેક્શન પણ થયું હતું, જે ચંદ્ર પર પહેલીવાર આ પ્રકારે કરવામાં આવ્યું છે. એક તરફ દેશમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહનો માહોલ છે, તેવામાં ઘણા શખ્સો આવા માહોલને ખરાબ કરી શાંતિ ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે. આવું એટલા માટે કારણ કે ખુદને રાવણ બનાવનાર એક વ્યક્તિએ અપશબ્દો સાથે રામ મંદિરવાળું પોસ્ટર ફાડી નાખ્યું હતું અને તેનો વીડિયો બનાવીને સોશિયલ media માં શેર પણ કર્યો હતો. ઈરાન અને પાકિસ્તાન વચ્ચેના તણાવથી અમેરિકા ચિંતિત છે અને તેણે તમામ પક્ષોને સંયમ રાખવાની વિનંતી કરી છે. યુએસએ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તા મેથ્યુ મિલરે કહ્યું કે આ મામલો વધારવાનો કોઈ જરૂર નથી. વિદ્યા બાલન બોલિવૂડની ફેમસ અભિનેત્રીઓમાંથી એક છે. વિદ્યા બાલને પોતાની શાનદાર એક્ટિંગ અને અદાઓથી દર્શકોનું દિલ જીતી લીધું છે. એક્ટ્રેસ Social Media પર ફેન્સ સાથે સતત જોડાયેલી રહી છે. જોકે વિદ્યા બાલન ફેક ઇન્સ્ટાગ્રામ આઈડીનો શિકાર પણ બની છે.
ફાસ્ટ બોલર મોહમ્મદ શમી હાલ ફિટ ન હોવાના કારણે ટીમની બહાર છે. તે ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ શ્રેણીમાં ટીમમાં પુનરાગમન કરતો જોવા મળી રહ્યો છે. શમીએ તેના Social Media account પર તેના કેટલાક ફોટો શેર કર્યા છે. આ તસવીરો પર ફેન્સ વિવિધ પ્રકારની કોમેન્ટ પણ કરી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના CG express news. વધુ સમાચારો અને નવી અપડેટો માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.